નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચાર નવેમ્બર બે હજાર પચીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ બેતાલીસો ને સિત્તેર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર એવરેજ ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે જોવા મળી રહી છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં આજે સો કરતાં વધુનો પણ સુધારો જીરુની બજારમાં દેખાઈ રહ્યો છે, કારણ કે વાયદા બજારમાં તેજી જોવા મળી રહી છે એટલા માટે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ ઊંઝામાં શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું બત્રીસો પચાસથી બેતાલીસો ને સિત્તેર રૂપિયા, સુવા ચૌદસોથી સોળસો ને અડતાલીસ રૂપિયા, ઈસબગુલ બાવીસો અગિયારથી પચીસો ને અગિયાર રૂપિયા, અજમો નવસો પંચોતેરથી એકત્રીસો ને પંદર રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી તેત્રીસો રૂપિયા અને તલ સફેદ ચૌદસોથી સત્યાવીસો અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.